જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો અમે આજે જઈએ છીએ લગ્નમાં અને અત્યારે અમે લઈ જઈએ છીએ મામેરું. મામેરું એટલે કે મામાના ઘરમાંથી જે પણ બેનને ગિફ્ટ સમજી લ્યો કે જે પણ વ્યવહાર કરવાનો હોય તે વ્યવહાર કરવાનો છે. તો બસ અમે બધાએ તૈયાર થઈને નીકળી ચૂક્યા છીએ. મામેરું હંમેશા એક જ વાર આપવાનું હોય, પહેલો છોકરો પરણે ત્યારે અથવા તો છોકરી પરણે ત્યારે. તો બસ અમે પહોંચી આવ્યા જે જગ્યાએ જવાનું હતું ત્યાં. તો આ બધી જ ગિફ્ટ છે મામા તરફથી ભાણેજને, ભાણેજીને. બે બેનભાઈના લગ્ન છે તો બસ એના કપડાં ને ચંપલ ને એ બધું મામા તરફથી હોય. તો અહીંયા કણે મામાને વધાવે છે, બધી વસ્તુઓને વધાવવામાં આવે, નારિયેલને વધાવે, જે પણ અલગ અલગ રિવાજ હોય દરેક સમાજમાં. તો અમારી સમાજમાં આવા રિવાજ છે કે પડઝલીઓને વધાવે અને ખૂબ ધૂમધામથી મામા બેનની ઘરે આવે, ખૂબ હેતથી બધી વસ્તુ લઈ આવે ને વાતાવરણ જ આખું અલગ હોય લગ્નનું. તો તો બસ અમે જઈએ છીએ હવે. તો અહીંયા કણે બધા મામેરાવાળા અને માંડવિયા બેઠા છે. હમણાં જ જાનૈયા પણ આવશે, આવી ગયા ફેરા માટે. તો અમારામાં ઘણા જ બધા રિવાજ હોય. ક્યારેક ફુરસદમાં તમારી સાથે ફૂલ વ્લોગ શેર કરીશ, બધું ડિટેલમાં શેર કરીશ કે કેવી રીતના દરેક રિવાજ હોય છે, કેવી રીતના બધું ફંક્શન થતા હોય છે. તો આજે તો મારી પાસે બસ થોડીક થોડી થોડી જ ક્લિપ છે, તો એ ક્લિપને એન્જોય કરો. ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, વિડીયોને લાઈક કરજો. વિદાયનું સીન હું ન ઉતારી શકી તો એના માટે માફી માંગુ છું. બાકી નિશા બહુ મસ્ત લાગતી હતી, પિંક કલરના ચોલી પહેર્યા હતા, બહુ જ જોરદાર લાગતી હતી ખૂબ.